ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ અટકાવવા ફૂડ વિભાગે હવે લાલ આંખ કરી છે. પનીર, ચીઝ, ઘી, મરી મસાલામાં કરાતી ભેળસેળ અટકાવવા માટે ફૂડ વિભાગ દ્વારા કવાયત હાથ ધરાઈ છે. છ્યાસી દુકાનદારોને નોટિસ આપી એક લાખથી વધુનો દંડ વસૂલવામાં આવ્યો છે. સુરત શહેરમાં ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ અટકાવવા માટે અગાઉથી પણ ખૂબ જ તૈયારીઓ કરવામાં આવે છે, પરંતુ છતાં પણ ભેળસેળિયાઓ માસ્ટર માઇન્ડ હોય તે રીતે ભેળસેળયુક્ત વસ્તુઓનું ખુલ્લેઆમ વેચાણ કરે છે. ત્યારે ફૂડ વિભાગ દ્વારા પણ કડક હાથે કવાયત શરૂ કરવામાં આવી છે. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના ફૂડ વિભાગ અને જે તે ઝોનના સેનિટેશન સ્ટાફ, ડેપ્યુટી કમિશનર તથા આરોગ્ય અધિકારી અને ડિગ્નિટેઝ ઓફિસરોની સૂચના તથા માર્ગદર્શન હેઠળ ખાદ્ય પદાર્થોના સંસ્થાઓનું સઘન ચેકિંગ કરવાની સૂચના આપવામાં આવી હતી. તારીખ દસ અગિયાર બે હજાર પચીસથી પંદર અગિયાર બે હજાર પચીસ સુધીમાં પનીર, ચીઝ એનાલોગ, ઘી અને મરી મસાલાનું ઉત્પાદન તેમજ વેચાણ કરતી એકતાલીસ સંસ્થાની સ્થળ તપાસ કરવામાં આવી હતી, જેમાં પનીરના સોળ, ચીઝ એનાલોગના ત્રણ, ઘીના દસ, મરી મસાલાના અઠ્યાવીસ નમૂનાઓ લેવામાં આવ્યા હતા અને લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હતા. આ સાથે સાતસો સત્તાણું કિલોગ્રામ જેવો ઘી, ચીઝ અને પનીરનો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે અને ચોપન કિલોગ્રામ અખાદ્ય પદાર્થોનો નાશ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત ખાણીપીણીની દુકાનોના કારીગરોનું મેડિકલ, શારીરિક સ્વચ્છતા અંગે ચકાસણી પણ હાથ ધરવામાં આવી હતી. જુદા જુદા ખાદ્ય પદાર્થોનું ઉત્પાદન અને વેચાણ કરતી સંસ્થાઓમાં પીવાના પાણી, ગ્રીસ ચેમ્બર્સ, કર્મચારીઓના મેડિકલ સર્ટિફિકેટ, કર્મચારીઓની શારીરિક સ્વચ્છતા બાબતે કર્મચારીઓને ટોપી, હાથના મોજા અને એપ્રન, સૂકો અને ભીના કચરાની અલગ અલગ વ્યવસ્થા કરવા અંગેની સમજ પણ આપવામાં આવી હતી. કુલ ત્રણસો પંચોતેર સંસ્થાઓની તપાસ કરી ખાદ્ય પદાર્થોના ઓગણએંસી જેટલા નમૂના લેવામાં આવ્યા હતા, તેમજ છ્યાસી સંસ્થાઓને આરોગ્યલક્ષી ખામી જણાતા નોટિસ આપવામાં આવી હતી. એકસો વીસ કિલોગ્રામ અખાદ્ય જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો અને એક લાખ એકત્રીસ હજારથી વધુનો દંડ પણ વસૂલવામાં આવ્યો હતો.
B R Brahmbhatt, food safety officer, Surat મહાનગરપાલિકા. Deputy Commissioner Health and Hospital સાહેબ અને આરોગ્ય અધિકારી સાહેબની સીધી સૂચના માર્ગદર્શન હેઠળ સુરત ફૂડ વિભાગ દ્વારા ગત અઠવાડિયે ટોટલ એકતાલીસ સંસ્થાઓની તપાસણી કરી. તેમાંથી દસ સોળ નમૂના પનીરના, ત્રણ નમૂના ચીઝના, દસ નમૂના ઘીના અને અઠ્યાવીસ નમૂના મરી મસાલાના લેવામાં આવેલ છે. તેમજ સાતસો સત્તાણું જેટલો શંકાસ્પદ જથ્થો સીઝ કરવામાં આવેલ છે કિલો જેટલો, અને ચોપન કિલો જેટલો અખાદ્ય જથ્થો નાશ કરવામાં આવેલ છે. તદુપરાંત સુરત મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગ અને ફૂડ વિભાગની ટીમની સંયુક્ત કામગીરીમાં ત્રણસો પંચોતેર સંસ્થાઓની તપાસણી કરી, તેમાંથી ઓગણએંસી નમૂના લેવામાં આવે છે, છ્યાસી સંસ્થાઓને નોટિસ આપવામાં આવેલ છે અને એક લાખ એકત્રીસ હજાર રૂપિયા વહીવટી પરચુરણ પેટે ખર્ચ પેટે વસૂલ કરવામાં આવેલ છે.
કઈ પ્રકારની આગામી દિવસોમાં કામગીરી કરવામાં આવશે?
આગામી દિવસોમાં ખાણીપીણીને લગતી સંસ્થાઓની તપાસણી સતત કરી અને તેમાંથી નમૂના લઈ અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, S twenty four news, Surat.